સ્વાગત છે મિત્રો તમારું આપણી ચેનલ News Nagarમાં. ગુજરાતના મુખ્ય સમાચાર જોવા માટે વિડીયોને લાઇક કરો અને વિડીયો ગમે તો તમારા મિત્રોને શેર કરો. તો આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો મિત્રો, અમેરિકાએ તેના પાકા દોસ્તારને આપ્યો દગો, કહ્યું બધું જાતે જોઈ લો, હવે તમારી જવાબદારી. ચીનમાં નહીં, હવે ભારતમાં બનશે દુનિયાનો સામાન, સરકારે કર્યું મોટું એલાન. પ્રેમ લગ્ન કરનાર યુવકને પત્નીએ નજરની સામે વેતરી નાખ્યો. ગ્રામીણ આવાસ યોજનાના લાભાર્થીઓ માટે વન ટાઈમ રાહત યોજના, 6 મહિનાના મુદલ ભરો અને મેળવો વ્યાજમાં માફી. 27 જાન્યુઆરીથી હવામાન બગડશે, ઠંડી બાદ હવે માવઠાનો માર, અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતમાં ઠંડીના સૌથી મોટા રાઉન્ડની આગાહી, અંબાલાલ પટેલની નવી વોર્નિંગ. ગુજરાત મતદાર યાદી સુધારણા ઝુંબેશ, અત્યાર સુધીમાં 6.54 લાખથી વધુ નવા નામ ઉમેરવા માટે અરજી મળી. ગુજરાત સરકારની મોટી જાહેરાત, ગ્રામીણ આવાસ યોજનાના લાભાર્થીઓને વ્યાજમાં રાહત મળશે. ગુજરાતી રંગભૂમિમાં બહુમુખી પ્રતિભા ધરાવતા કલાકાર રાજુ બારોટનું અવસાન થયું. ગુજરાતમાં આદિવાસી સમાજ દ્વારા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષને આવેદનપત્ર આપવામાં આવ્યું. જનજાગરણ અભિયાન અંતર્ગત ભાજપ દ્વારા કાર્યશાળાનું આયોજન. ગુજરાતમાં ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ. નડિયાદ સ્ટેશન રોડ ઉપર એસટી બસ બંધ થઈ જતા ટ્રાફિક જામ. જીપીએસસીની મદદનીશ કાયદા અધિકારીની ભરતી રદ, 23માંથી એક પણ લાયક ઉમેદવાર ન મળ્યો. શંકાના ઘેરામાં 10 લાખ મતદારોના નામ કમી કરાશે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 2 કલાકમાં કમોસમી વરસાદની આગાહી કરી. પોલીસ ભરતી ઉમેદવારો માટે મોટા સમાચાર, આરઆરયુમાં શરૂ થયો 75 દિવસનો ખાસ ટ્રેનિંગ કોર્સ. વાંઢાવાડી ગામના જમીન કૌભાંડ મામલે બે આરોપીની ધરપકડ, એક દિવસના રિમાન્ડ ઉપર. ગુજરાતના એસઆઈઆરના ડેટા પર રાહુલ ગાંધીએ ઉઠાવ્યા સવાલ, સરકાર પર લગાવ્યા મતચોરીના આક્ષેપ. 8 માર્ચ સુધીમાં રાજ્યની તમામ શાળાઓ સ્વચ્છ કરવાનો આદેશ. હવામાન વિભાગની આગાહી, 22થી 25 જાન્યુઆરી સુધી 9 રાજ્યોમાં જોરદાર વરસાદ પડશે. ચાંદી 2 દિવસમાં 32,000 મોંઘી થઈ, સોનામાં પણ 2500 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્વાગતમાં નાગરિકલક્ષી નિર્ણયો લઈ તંત્રને સ્પષ્ટ આદેશ આપ્યો. ગુજરાત કોંગ્રેસ નેતાના ભત્રીજાએ પત્નીને ગોળી મારી હત્યા કરી પછી આત્મહત્યા કરી લીધી. ગુજરાતમાં ઠંડીનો આક્રમક રાઉન્ડ શરૂ થશે, આગામી 2 દિવસમાં હાડ થીજવતી ઠંડી પડશે.
ગુજરાતમાં રતન મહાલમાં વાઘ અને દીપડાઓ માટે નવું અભયારણ્ય, સ્થાનિકોને તાલીમ અપાશે. બાવલા રામનગર તળાવમાં અસંખ્ય માછલીઓના મોત. ગુજરાત યુનિવર્સિટીમાં કર્મચારીઓ કામના સમયે પણ હાજર ન રહેતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પરેશાન. આત્મહત્યાના કિસ્સામાં ચિંતાજનક વધારો, છેલ્લા એક વર્ષમાં 9000 લોકોએ જીવન ટૂંકાવ્યું. રાજ્યમાં ફરી કઈ તારીખથી વરસશે કમોસમી વરસાદ? જાણો ઠંડી વધશે કે ઘટશે? તો આ હતા દેશ, દુનિયા અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર. તો દરરોજના સમાચાર જોવા માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.